નમસ્કાર મિત્રો. મિત્રો, શિક્ષણ કારકિર્દી એક વિજ્ઞાન, આનો આ ત્રીજો એપિસોડ આપ સમક્ષ હું રજૂ કરવા માટે આવી ગયો છું. આગળના બે એપિસોડની અંદર તમે પહેલા એપિસોડની અંદર તમારા બાળક માટે એક સરસ મજાનો કન્સેપ્ટ ડીએમઆઈટી તમે સાંભળ્યો. બીજા કન્સેપ્ટની અંદર ગામડાના વિદ્યાર્થીઓ પણ આઈએએસ કે આઈપીએસ બની શકે, ક્લાસ વન અધિકારી બની શકે, ગવર્મેન્ટની કોઈ પણ એક્ઝામિનેશનની પ્રિપેરેશન કરી અને જીવનમાં આગળ વધી શકે. ગામડાની અંદર જે બાળકો આર્ટ્સ અને કોમર્સ કરે છે એવા બાળકો પણ ગવર્મેન્ટ અધિકારી બની શકે. આનો એક એપિસોડ નંબર બે માં તમે સાંભળ્યો. મિત્રો, એપિસોડ નંબર ત્રણ, આ ત્રીજા એપિસોડની અંદર મારે તમને દસ પછી, બાર પછી, આર્ટ્સ, સાયન્સ, કોમર્સ પછીના દરેક ફિલ્ડ કેવા છે, પણ એ પહેલા મને એવું લાગ્યું કે દરેક માતા પિતા માટે આ વિડીયો ખૂબ જરૂરી છે. મિત્રો, લગભગ મને એવું લાગે છે કે કોઈ પણ માતા પિતા હોય એ કેજી થી લઈ અને ધોરણ બાર સાયન્સ સુધી પોતાના બાળકને અભ્યાસ કરાવે એટલે ઓછામાં ઓછા પાંચેક લાખ રૂપિયા કે પછી કોઈ સારી સ્કૂલમાં ભણાવે તો લગભગ પાંચ થી દસ લાખ રૂપિયાનો આપણે ખર્ચ કરીએ છીએ. આ પાંચ થી દસ લાખ રૂપિયાનો જે ખર્ચ છે એ ખર્ચ તમારા બાળકને કઈ કઈ બાબતમાં મજબૂત બનાવે છે એનું એક લિસ્ટ બનાવો. તમારા બાળકના એંગર મેનેજમેન્ટ માટે, એટલે કે એને પ્રતિકૂળ પરિસ્થિતિ આવે ત્યારે એ કેટલો મજબૂત રહી શકે એમ છે એનું એક લિસ્ટ બનાવો. એના ગુસ્સા ઉપર કેટલો કાબુ આવ્યો એનું એક લિસ્ટ બનાવો. એને બીજા વ્યક્તિ પ્રત્યે કેટલી દયા ભાવના છે, સહાનુભૂતિ છે એનું એક લિસ્ટ બનાવો. તમારું બાળક આવનારા સમયમાં જ્યારે પોતાનું દાંપત્ય જીવન સ્ટાર્ટ કરશે, એટલે કે પોતે પતિ પત્નીના વ્યવહારમાં આવશે, ત્યારે એનું પત્ની તરફનું એનું વર્તણૂક, એટલે કે તમારા બાળકને એની સાથે મેચ તો થશે ને, એને છૂટાછેડા તો નહીં લેવા પડે ને, એ બિહેવિયર તપાસો. તમારું બાળક બાર ધોરણ સુધી આવે ત્યાં સુધીમાં તમે જે તમારા બાળકમાં સ્વપ્ન નક્કી કરેલા છે કે મારું બાળક અમારા આ સ્વપ્ન સાકાર કરશે, આ સ્વપ્નમાં તમારું બાળક તમારા પોતાના અને પોતાના સ્વપ્ન કેટલા ટકા સાકાર કરશે એનું એક લિસ્ટ બનાવો. તમારે તમારા બાળકમાં જેવો સ્વભાવ જોતો હતો, જેવું બિહેવિયર જોતું હતું, જેવો આનંદ જોતો હતો, જેવો પ્રેમ જોતો હતો, જેવી સ્ટ્રોંગનેસ જોતી હતી, જેવી સ્પીચ જોતી હતી, જેવો એનો તમારે મૂળ સ્વભાવ જોતો હતો, આ વસ્તુ તમને મળી ગઈ છે કે કેમ? આ ધોરણ બાર સુધી તપાસવું ખૂબ જરૂરી છે મિત્રો, કારણ કે મારો આટલા વર્ષનો અનુભવ છે કે અમુક ઉંમર પછી બાળકને ઘડવો ખૂબ મુશ્કેલ છે. મારી પાસે ઘણા બધા એવા વાલીઓ આવે છે ધોરણ બારમાં કે હમણાં મારો છોકરો મારા કયામાં નથી. મિત્રો, મારે ત્યાં હમણાં એક પેરેન્ટ્સ આવ્યા હતા, ચાર કલાક રોકાયા હતા, એનું બાળક બિસ્ટોલ પીતું હતું. મિત્રો, અમે એને પૂછ્યું કે તારે બિસ્ટોલ મૂકવી છે? તો કે નહીં, મારી માં મૂકી દઈશ પણ બિસ્ટોલ નહીં મૂકું. મિત્રો, એના મમ્મીએ ફરિયાદ કરી કે વિનોદભાઈ, મારો છોકરો એમ કહે છે કે હું મારા મિત્રને મૂકવા તૈયાર નથી, તમે કહેતા હોય તો તમને મમ્મી પપ્પા બેયને મૂકી દો. આ મારા ઓફિસની સત્ય ઘટના છે સાહેબ. મિત્રો, મેં એના એક મિત્રને ફોન કર્યો કે ભાઈ, તારી પોતાની આ ગાડી અહીંયા ભટકાયેલી છે અને આ ફલાણો મિત્ર તારો અહીંયા ઇન્જર્ડ થયેલો છે, હું પોલીસ સ્ટેશનથી બોલું છું અને તમારા બે ઉપર હું કેસ કરું છું, આવી જા. તો એનો પરમ મિત્ર હતો, એને કીધું કે હું એને ઓળખતો નથી, એને મારો ખોટો મોબાઈલ નંબર દઈ દીધો છે, હું એને કોઈ દી મળ્યો નથી. મિત્રો, આવા લફંગા મિત્રો કરવા અને એવા લફંગા મિત્રોની સંગતથી મારા અને તમારા માતા પિતાને મૂકી દેવા સુધી પહોંચી જવું, બિસ્ટોલો ફૂંકવી, માવા ખાવા, દારૂ સુધી પહોંચી જવું, એના કરતા તો મિત્રો મા બાપની સેવા કરી મા બાપના સ્વપ્ન સાકાર કરવા ખૂબ સારા. મારે પેરેન્ટ્સને શિક્ષણ કારકિર્દી એક વિજ્ઞાનના આ ત્રીજા એપિસોડમાં એક અપીલ કરવી છે કે માત્ર તમારા બાળકને નવ્વાણું ટકા આવે તો ખુશ ના થાવ, એના બિહેવિયર તરફ પણ નજર રાખો. તમારું બાળકમાં જે કાંઈ તમારે જોઈએ છે એ સાકાર થઈ રહ્યું છે કે નહીં, જો નથી થઈ રહ્યું તો શિક્ષણ સિવાય પણ એનું ઘડતર થાય આવા પ્રયત્ન કરો. મિત્રો, મારે એવું ના બોલવું જોઈએ પણ છતાં તમારી સામે કહી રહ્યો છું કે અહીંયા હું સૌરાષ્ટ્ર લેવા પટેલ યુવા સમાજના પ્રમુખ તરીકે અને વર્ષા ફાઉન્ડેશનમાં બાળકોના ઘડતર કામમાં જ્યારે હું પોતે સેવા આપી રહ્યો છું ત્યારે મારી પાસે લગભગ મહિનાના વીસ થી પચીસ છૂટાછેડાના કેસ આવે છે. આ વીસ થી પચીસ છૂટાછેડાના કેસમાં માત્ર એકાદ એવું દંપતી હોય કે જે અનએજ્યુકેટેડ પર્સન હોય, બાકીના બે પૂર્ણ એજ્યુકેટેડ પર્સન હોય. કોઈ એમએ થયેલું છે, કોઈ એમકોમ થયેલું છે, કોઈ બીએ થયેલું છે, કોઈ બીબીએ થયેલું છે, કોઈ એમબીએ થયેલું છે, અરે કોઈ તો ડીએચએમએસ અને કોઈ તો એમએસ એમબીબીએસ થયેલું છે. છતાં પણ પતિ પત્નીનો મેચ કે પતિ પત્નીનો મેળ બેસતો નથી અને મિત્રો એ કોર્ટના કટેરા સુધી જાય છે અને છૂટાછેડા લે છે. મિત્રો, આજની દુનિયામાં બીતા બીતા કહું છું, પાંત્રીસ ટકા લગ્ન એક બે વર્ષને અંતે છૂટાછેડા તરફ જાય છે. આનું એકમેવ કારણ આપણે માત્ર ને માત્ર શિક્ષણ ઉપર ફોકસ આપીએ છીએ, બાળકના મૂળ ઘડતર ઉપર કોઈ દી ફોકસ નથી આપતા. મિત્રો, આજ અમારું Varsha Foundation સુરત, રાજકોટ, મોરબી અને હવે અમદાવાદ દર મહિનાની અઢી અઢી કલાકની બાળકને ઘડવા માટેની ટ્રેનિંગ આપી રહ્યું છે. અને વિશેષ વાત તો એ છે મિત્રો કે આ ટ્રેનિંગનો એક પણ રૂપિયો લેવામાં આવતો નથી. પણ મિત્રો, મફતની વેલ્યુ કરે કોણ?
આપણે એમ વિચારીએ કે ભાઈ અમારા ઘરે આવે ત્યારે જોયું જાય છે, અને પછી જ્યારે આપણા દીકરા દીકરીઓ બગડે, આપણી દીકરી કાંઈ ભૂલ કરે, આપણો દીકરો કાંઈ ભૂલ કરે, અને ત્યારે આપણે દાણા જોવાડવા દોડ્યા જઈએ, ક્યારે આપણે કોઈ સાધુ પાસે જઈએ, કોઈ લફંગી પાસે જઈએ, કોઈ તાંત્રિક પાસે જઈએ અને પછી ફસાઈએ અને ક્યાંય મેળના ન રહીએ, એટલે આપણે બાવીસ વર્ષનો કરીને અમારા જેવા કાઉન્સિલર પાસે આવે. હવે બાવીસ વર્ષ તમે જેને બગાડ્યો છે, બાવીસ વર્ષ જે કુંડીમાં તમે નકરું કાદવ ભર્યું છે, એને અમે પાંચ સાત મહિનામાં કે વર્ષ દિવસમાં કઈ રીતે સાફ કરીએ સાહેબ? આ વિડીયો જેને મળી રહ્યો છે ને મિત્રો, હું તમને વિનંતી કરી રહ્યો છું સાહેબ, આજ માત્ર ને માત્ર એક ફોનથી તમારા બાળકનું ઘડતર થઈ શકે એમ છે, છતાં પણ આપણે આ ફોન પણ નથી કરી શકતા. અહીંયા મેં તમને નીચે એક ફોન નંબર આપેલો છે, આ ફોન કરો અને તમારા બાળકનું ઘડતર મેળવો. સાહેબ, તમને એમ થતું હશે કે આમાં શું વિનોદભાઈની કમાણી હશે? અરે મિત્રો, મેં તમને અનેક વખત કીધું છે ને આજે કહું છું કે વિનોદભાઈને ભગવાને ત્રણ વર્ષની ઉંમરમાંથી પગ લઈ લીધા છે. હું પંચાણું ટકા વિકલાંગ છું, એટલે કે હેન્ડીકેપ છું, અપંગ છું, હાથમાં ચંપલ પહેરીને ચાલું છું, અને છતાં પણ સારા મજાની જિંદગી જીવું છું ને સાહેબ, એટલે મને દાયજ થાય છે કે સમાજના દરેક બાળકો, મારો પોતાનો ગોલ છે એક લાખ બાળકો સારી જિંદગી જીવવા જોઈએ સાહેબ. એને ગુસ્સો ન આવવો જોઈએ, એને ડર ન હોવો જોઈએ, એની બધા જ એના ઇમોશનલ કંટ્રોલમાં હોવા જોઈએ. પણ આવા કંટ્રોલમાં ઇમોશનલ રાખવા માટે માત્ર શિક્ષણ જરૂરી નથી, એની સાથે સાથે એને બીજી ટ્રેનિંગો પણ જરૂરી છે. પણ મિત્રો, મેં તમને કીધું એમ મફતની વેલ્યુ કરે કોણ? આવો આ વિડીયો સાંભળો છો, ઘણા બધા લોકો સુધી આ વિડીયો મોકલો અને તમારા બાળકનું, મેં આ પહેલા પણ એક વિડીયો મોકલ્યો છે એંગર મેનેજમેન્ટનો, આપણે એ તરફ ધ્યાન જ નથી દેતા. બસ બાળક બગડે એટલે તરત જ આપણે ભુવા, ભરાડા, દાણા આ આવા લોકો સુધી, તાંત્રિક લોકો સુધી પહોંચી જાય છે અને પછી આપણે હેરાન થઈએ છીએ. મિત્રો, શિક્ષણ કારકિર્દી એક વિજ્ઞાન નામની જે અમે શ્રેણી ચાલુ કરી છે, આ શ્રેણીમાં હું એવું ઈચ્છું છું કે વિડીયોના માધ્યમથી તો વિડીયોના માધ્યમથી તમારું બાળક હીરોમાંથી સુપર હીરો બને, તમારું બાળક તમારા બધા સ્વપ્ન સાકાર કરે, તમારું બાળક આર્થિક સદ્ધર બને, તમારું બાળક તનથી સદ્ધર બને, મનથી સદ્ધર બને અને કોઈ દિવસ નબળો વિચાર ના કરે, એના માટે અમે આ શ્રેણી ચાલુ કરી છે. આવો આ ઘણા બધા લોકો સુધી આ વિડીયો પહોંચાડીએ. મિત્રો, હું જોઈ રહ્યો છું કે પતિ પત્ની બાંધતા હોય, ક્યાંક એક્સિડન્ટ થયું હોય, કઈ બબાલ હોય, પોલીસે કોઈને પકડીને થમઠોડ્યો હોય, આવા વિડીયોના વ્યૂ મિલિયન હોય, મિલિયન. કારણ કે મારું તમારું મન કાદવ જોવા જ ટેવાયેલું છે, સારી વસ્તુ જોવા ટેવાયેલું જ નથી. બાકી તો યુટ્યુબની અંદર અહમ બ્રહ્માસ્મિ એટલે કે હું બ્રહ્મ બની શકું આવા પણ અનેક વિડીયો છે, પણ જોવે કોણ?
તો મિત્રો, અવારનવાર અમારા આવા સારા મજાના વિડીયો જોતા રહો અને સારા મજાનું માર્ગદર્શન મેળવતા રહો. વધારે વાત ન કરતા આગળના ચાર નંબરના વિડીયોમાં, એટલે કે એપિસોડ નંબર ચારમાં આ સિવાયની ઘણી બધી આપણે વાતો કરશું અને આગળ આગળ શિક્ષણ કારકિર્દી એક વિજ્ઞાનની શ્રેણી આપણે ચલાવતા રહીશું. રોજનો એક વિડીયો અમારા વર્ષા ફાઉન્ડેશન ફેસબુક પેજ ઉપર મુકાય છે અને યુટ્યુબ ઉપર પણ મુકાય છે. ચાલો આવા વિડીયોને જોઈ અને જીવનમાં આગળ વધીએ. નમસ્કાર, જય ભગવાન.